ભર ઉનાળા દરમિયાન વાવાઝોડું બોલાવશે ભૂક્કા. લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીના દરિયામાં મજબૂત તોફાની અને ખુખારથી લઈને ભયંકર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનના એરિયામાંથી મજબૂત ચક્રવાત એટલે કે હળવા વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને દરિયાના મારફત થકી હવે ભારત દેશની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વાવાઝોડું ગતિઓ ભારત દેશ તરફ કરી રહ્યું છે, તેમ તેમ દરિયાની અંદર અનેક પ્રકારની નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમનું પરિભ્રમણ અને નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભારતના ભિન્ન ભિન્ન રાજ્યો ઉપર જોર દર્શાવી રહેલું આ નવું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરોને લઈને દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના પંથકોથી લઈને બેંગલવીનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુરથી મુંબઈના વિસ્તારોમાં ઓચિંતાના પલટાવની શરૂઆત જોવા મળી રહી છે અને ગુજરાતના હવામાનની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂતથી લઈને તોફાની પવનોની તીવ્રતાવાળા નવા નવા ઝુંડ વાદળોના છવાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રેથી એકાએક મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની દિશાઓ બદલાઈને ગુજરાત તરફ જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને સિસ્ટમની અસરો અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓને લઈને તમે જોઈ શકો છો તે રીતે મદુરાઈ, બેંગલુરુનો વિસ્તાર અને દરિયાઈ કાંઠાની અંદર હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત વાતાવરણની અંદર પલટાવ સાથે સિસ્ટમની અસરોને લઈને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને મધ્ય ભારતના વિસ્તારો સુધી એક નવી હાઈ પ્રેશર સિસ્ટમનો અત્યારે ઘેરાવો બનેલો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવો 3-4 સ્ટેજની અંદર ફેલાયેલો જોવા મળી રહ્યો છે અને જેને લઈને ગુજરાતમાંથી પણ 2થી 3 મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવા પસાર થઈને ગુજરાતમાં સતત અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત અને કચ્છના હવામાનની અંદર પલટાવની શક્યતા આવનારી કલાકો માટે દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને પવનોની ઝડપો અને પવનોની તીવ્રતા ગુજરાત ઉપર પોતાનું પરિભ્રમણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે.
વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને દેવભૂમિ દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદરના ક્ષેત્રોથી રાજકોટ, ચોટીલા, બોટાદના વિસ્તારથી જસદણ, અમરેલી, ગોંડલના પંથકોથી લઈને જૂનાગઢના અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટાવની આગાહી આપવામાં આવી છે. વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારથી લઈને બોટાદના ક્ષેત્રોની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા આપવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર પસાર થઈ રહેલી મજબૂત સ્ટ્રફ લાઇનોની અસરોને લઈને એકાએક મોટા બદલાવ સૌરાષ્ટ્ર ઉપર આવતા જોવા મળવાના છે અને તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાત ઉપર ફરીથી માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. કચ્છના હવામાનની જો વાત કરવામાં આવે તો કચ્છની અંદર પણ મોટા પલટાવની આગાહી આપવામાં આવી છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડલીથી લઈને નળિયાના ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની આગાહી સંપૂર્ણ કચ્છના હવામાન માટે દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છનું હવામાન આવનારી 12 કલાકની અંદર પલટાતું જોવા મળશે અને વાદળ છવાયું વાતાવરણ કચ્છની અંદર ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે પવનોની લહેરો અને સ્ટ્રફ લાઇનના ઘેરાવા મજબૂત રીતે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમોની અસરોને લઈને વલસાડના ક્ષેત્રોથી આહવાનો વિસ્તાર, વ્યારાના પંથકોથી લઈને સુરત, નવસારી, ડાંગના ક્ષેત્રોની અંદર, ભરૂચના વિસ્તારથી નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળવાના છે અને તોફાની પવનોની લહેરોની સાથે દક્ષિણીય ગુજરાતના હવામાનની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ પણ આજની રાત્રિથી જોર દર્શાવતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના હવામાનની અંદર ઓચિંતાના નવા નવા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને ટેમ્પરેચરની વાત કરીએ તો 32 ડિગ્રીથી 33 ડિગ્રીને 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનોની લહેરો અત્યારે ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે, જેમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માથી લઈને પાલનપુરના ક્ષેત્રોની અંદર અને થરાદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર આવનાર 24 કલાકમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. તે ઉપરાંત ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું ફરી એકવાર તીવ્ર દબાણ સક્રિય બનીને પોતાનો ઘેરાવો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને આ ઘેરાવો ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારો સુધી આ છેડો લંબાયેલો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તર ભારતના ક્ષેત્રથી પૂર્વીય ભારતના વિસ્તારો સુધી સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને સતત દબાણ વધતું જોવા મળી શકે છે અને ભારે દબાણના પગલે આ સંપૂર્ણ ક્ષેત્રોમાં આજની રાત્રિથી હલચલ જોર પકડતી જોવા મળવાની છે. આમ સૌરાષ્ટ્રના પણ વિસ્તારોની અંદર અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા પવનો દિશા બદલવાની સાથે જોર દર્શાવતા હોવાને લઈને આવનાર 24 કલાકમાં ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણની આગાહી દર્શાવવામાં આવી રહી છે.